તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ સોશિયલ મીડિયા પર એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે સત્તાધારનો દિવસો દિવસ ખુલાસો થઈ રહ્યો છે દોસ્તો. હાલ એક બાપુનો પણ કોલ રેકોર્ડિંગ ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. એમાં બાપુ એવું બોલી રહ્યા છે કે મને વિજય ભગતને એક ડાયાભાઈ હતા, એને પણ મને માર્યો હતો અને મારા દાંત પાડી દીધા છે. હાલ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર હતી કે જે નીતિન ચાવડાએ જે ખુલાસો કર્યો છે ત્યાર પછી એક પછી એક ખુલાસા સામે મળી રહ્યા છે દોસ્તો. આ જે બાપુનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, બાપુનું એવું કહેવું છે કે હું પહેલાં સત્તાધાર રહેતો હતો અને સત્તાધારની અંદર એમ કહેવાય છે કે વિજય ભગતે અને ડાયા કરીને નામ હતું, એ બંનેથી મને મારીને દાંત પાડીને મને કાઢી મૂક્યો હતો. હાલ આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે દોસ્તો. તો જે નીતિન ચાવડાએ ખુલાસો કર્યો છે, નીતિન ચાવડાનું કહેવું એવું હતું કે મારો ભાઈ મારી પાસે જમીન માંગવા આવ્યો હતો અને જમીન માંગતા તે નીતિન ચાવડાએ કર્યો હતો ખુલાસો. નીતિન ચાવડા એવું બોલ્યા હતા કે વિજય ભગત છે એ બધા છોકરીઓને પૈસા ખવડાવે છે અને છોકરી જુગાર પણ રમે છે અને વિજય ભગતે એક છોકરીને એમ કહેવાય છે કે લક્ઝરી બંગલો પણ બનાવી દીધો છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સત્તાધારના ઘણા બધા ખુલાસા પણ સામે મળી રહ્યા છે દોસ્તો. તો આમાં બંનેમાંથી વાઘ કોણ હશે દોસ્તો? નીતિન ચાવડાનો વાઘ છે કે વિજય ભગતનો વાઘ છે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને આમાં બંનેમાંથી સાસુ કોણ લાગે છે દોસ્તો? તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.